પત્રેના પૂર્વ પ્રેમી જોડે બદલો લેવા માટે એક પોલીસ કર્મીએ કાવતરું રચી બે જીવતા કારતોસ પૂર્વ પ્રેમીના ગાડીમાં કોઈ અજાણ્યા વ્યક્તિ પાસે મુકાવી દીધા બાદમાં જે વ્યક્તિ જોડે કારતોસ મુકાવ્યા તેની પાસે જ પોલીસ કંટ્રોલ રૂમમાં જાણ કરાવી ખોટો કેસ દાખલ કરાવી ષડયંત્ર રચ્યું જ્યારે પોલીસે તપાસ આરંભી તો પોલીસ કર્મીના કાવતરાનો પર્દાફાશ થયો ઉમરા પોલીસ સ્ટેશનમાં આમ સહિત અંતર્ગત નોંધાયેલા ગુનામાં ચોંકાવનારી હકીકતો સામે આવી છે જેમાં એક પોલીસ કોન્સ્ટેબલ પતિએ પોતાની પત્ની અને બેંકમાં કામ કરતા સિનિયર મેનેજર વચ્ચેના પ્રેમ સંબંધનો બદલો લેવા માટે સંપૂર્ણ કાવતરું રચ્યું હતું આ ઘટનાએ શહેરમાં ચકચાર મચાવી દીધી હતી ગત નવ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ઉમરા પોલીસને જાણ મળી કે ઘોરધો રોડ પર બેસ પાર્કિંગમાં એક એક્ટિવા મોપેડની ડિક્કીમાં શંકાસ્પદ ચીજવસ્તુ છે ડિક્કી ખોલીને તપાસ કરતા એસએલઆર રાઇફલના બે કારતૂસ મળ્યા હતા મોપેડના માલિકની પૂછપરછ કરતાં આ કારતુસ વિશે કોઈ માહિતી ન હોવાનું જાહેર થયું અને ઉર્વા પોલીસ સ્ટેશનમાં આમ એક હેઠળ ગુનો દાખલ કર્યો